અને તેના સાથે બીજા આવીને અને એવી રીતે કીધું કે અમે પ્રેમગીરી આના ઉત્તરાધિકારી તરીકે નિમણૂક કરીએ એનો અમે વિરોધ કર્યો અમે છે અમારા પરિવાર છે અમારા વિરોધ કર્યો તોય અમે વિરોધ કર્યો અમે આત્મવિલોપનની ચીમ કે તોય એ લોકો એની રીતે ચાદર વિધિ કરી નાખી તે અમે માન્ય ગણતા નથી એવી રીતે અને જો આવી રીતે આપણે બધાને એવી રીતે એક્ઝામ્પલ તરીકે આપે કે આપણા જ ઘરમાં આવીને કોઈ અન્ય એવી રીતે કે માલિક એવી રીતે કહી દે તો યોગ્ય ગણાય નહીં એવી છે કે જો ધનસુખગીરી બાપુજી અમારા મોટા બાપુ અમારા ગુરુ સમાન છે એવી રીતે જે લોકોની અમે કેટલો ટાઈમથી દવાખાનામાં સેવા કરીએ છે એનો પરિવાર એમની સાથે ટાઈમ થી દવાખાના એની સેવા કરે છે રાત દિવસ અમે દવાખાનામાં કેમ દિવસો છે વરસાદ કાઢ તડકો અમે ગિનાર ઉપર જાતા કાઢતા અત્યારે રોપ થઈ થઈ ગયેલા ડાયરેક્ટ બધું કરે છે બરાબર એવી રીતે અને અમે બાપુની રાત દિવસ સેવા કરી રીતે બાપુ કોઈ એવી રીતે પૂછવા પણ નથી એવું કોઈ પણ એવી રીતે કે કેમ છે બાપુને શું છે એવી રીતે

એવી રીતે કીધું છે કે સાહેબ અમને છે આનો ન્યાય આપો એવી રીતે છે હરિગીરી બાપુ પ્રેમગીરી બાપુ એ જે આ ચાદર વિધિ કરી છે એ માન્ય રેતી નથી એવી રીતે ને એવું અમારા મંદિર માં અને જે પ્રોપર્ટી છે અમારી પર્સનલ પ્રોપર્ટી છે અને આનું અમારી પાસે લખાણ પણ છે તાજેતર નું રાજા સાહેબ વખત નું કે અમારી પર્સનલ પ્રોપર્ટી આમાં બીજા કોઈને આવવાનો આવવાનો હક તમતાર આવો કારો તમતાર જમો કારો ભેદ પૂજા લ્યો જાવ પણ આવું બીજું કઈ કરવાનો એમને અધિકાર નથી એવી રીતે મારું નામ રીધમ ગોસ્વામી છે આજે જે ધનશુખગિરી બાપુ જુનાગઢ અંબાજી મોટાપીરનું જે દુઃખદ અંક થઈ ગયું છે મૃત્યુ ત્યારબાદ આજે ત્યાં જગ્યા માટેનો જે વિવાદ ચાલુ છે એમની અંદર ધનશુખ બાપુના પરિવારમાં ગુરુ શિષ્યની પરંપરા ચાલુ હોય એ પરંપરા મુજબ આજે ગુરુ શિષ્યની પરંપરા હોય અને એ મુજબ જે એમના પરિવારમાંથી જે લોકો આવતા હોય કે પરિવારને ન્યાય મળે ને એ લોકોને ગાડી સોંપાય એવી આજે અમે એ ડિવિઝન ખાતે પોલીસ સ્ટેશને ફરિયાદ આપી છે અને સમગ્ર દસનામ ગોસ્વામી સમાજ આખા ગુજરાતનો દસનામ ગોસ્વામી સમાજ જે અનસુખ બાપુનો પરિવાર છે તેમને ન્યાય મળે અને તે ગાડી ઉપર બેસે એવી અપેક્ષા સાથે અમે બધા સાથે જોડાયા